સુરત મહાનગરપાલિકામાં જે આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતાને જે સદનમાંથી સસ્પેન્ડ કરાયા કે જ્યાં આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા પાયલ સાકરિયાને સસ્પેન્ડ કરાયા. સુરત મહાનગરપાલિકા બજેટ સત્રના બીજા દિવસે સસ્પેન્ડ, જે સદન છે એમાંથી સસ્પેન્ડ કરાતા પાયલ સાકરિયાના આક્ષેપ કે જ્યાં કરોડોના બજેટ પર ચર્ચા કરવા માટે ભાજપ પાસે સમય નથી, જ્યાં બજેટનો અને ભાજપના શાસકોનો વિરોધ કરીએ છીએ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગઈકાલથી સુરત મહાનગરપાલિકાનું બજેટ સત્ર ચાલુ હતું, આજે પણ બજેટ હતું. ગઈકાલથી અમે જોયું તો માનનીય મેયરશ્રીએ એક મતલબ 10 મિનિટની મર્યાદા બાંધી દીધી કે સુરત મહાનગરપાલિકાનું કરોડોનું બજેટ છે એ વિષય ઉપર 10થી 15 મિનિટે ચર્ચા કરી શકશે, વધારે સમય ચર્ચા નહીં કરી શકે. સાથે સાથે આજે જ્યારે મને બોલવાની તક આપવામાં આવી ત્યારે પણ અગાઉ જ કહી દીધું કે ભાઈ અડધી કલાકની તક આપીશું અને ત્યારબાદ તમારે બેસી જવાનું. અને અમે લોકોએ જ્યારે સુરત મહાનગરપાલિકાના બજેટ વિશે ચર્ચા કરી, એક વર્ષ દરમિયાન જેટલા જેટલા પ્રોજેક્ટો મૂક્યા હતા, કેટલા પડતા મૂકી દેવાયા, અત્યાર સુધીના જેટલા પ્રોજેક્ટો હતા એ લોકોને ખાલી લોભાવવા માટેના હતા, એક લોલીપોપ સમાન હતા. એ તમામ પ્રોજેક્ટોના નામ સાથે જ્યારે વિગતવાર માહિતી સભા સમક્ષ અમે મૂકી તો એમનાથી સંભળાયું નહીં. સાથે સાથે જ્યારે બીજી વાત કરું કે સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના જે કાંડો થઈ રહ્યા છે, કૌભાંડો થઈ રહ્યા છે, જેમ કે કચરા કાંડ હોય, જે પોતાના માનીતા વ્યક્તિને ડબલ ભાવે કરોડો રૂપિયાની નુકસાનીમાં, સુરત મહાનગરપાલિકાની નુકસાનીમાં માનીતાને કોન્ટ્રાક્ટ આપી દેવાની વાત હોય, કે પછી બીજા કોઈ પ્રોજેક્ટ હોય, વર્લ્ડ બેંક પાસેથી કરોડોની લોન લેવાની વાત હોય, કે પછી બોન્ડ બહાર પાડીને પૈસા લેવાની વાત હોય, આ તમામ જે આખી વ્યવસ્થા જોવા જઈએ તો આવનારા સમયની અંદર સુરત મહાનગરપાલિકા દેવાળું ફૂંકી દે એવી પરિસ્થિતિ છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે જે રેવન્યુ ઇન્કમ છે અને એની સામેના ખર્ચા છે એમાં સૌથી વધારે ખર્ચ મહેકમનો છે. મહેકમનો ખર્ચ 51% અત્યારે ઓન પેપર બતાવે છે ને હાલની પરિસ્થિતિમાં મહેકમ પૂરતું નથી. એની ઘટ આંકડાકીય માહિતી સાથે જ્યારે સભા સમક્ષ રજૂ કરી તો અમુક સભ્યો દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે આનું સોલ્યુશન આપો XYZ, અને કોઈ પણ વાત સાંભળવા.